તક તો બહુ સરસ છે, પણ તમારે મહેનત કરવી પડશે. અને એના માટે કેમ મહેનત કરવી? આગળના બંને વક્તાઓએ વાત કરી છે. મારે તમને ખાલી મોટિવેશનલ જ વાત કરવી. હાર્ડવર્ક કરતા પણ સ્માર્ટ વર્ક અગત્યનું છે. અને હું આજે એ કહું છું કે આ બધી જ પરીક્ષાઓ એવી છે કે જે પરીક્ષામાં તમારો પુરુષાર્થ અને તમારું પ્રારબ્ધ બંને ભેગા થાય ત્યારે તમને ઉત્તમ પરિણામ આપશે. હું એ સ્વીકારું છું કે માત્ર અને માત્ર પુરુષાર્થના બળે કોઈ વ્યક્તિ આ પરીક્ષા પાસ કરી શકે એવું નથી. એ હું સ્વીકારું છું કે તમારું પ્રારબ્ધ પણ આરે હોવું જોઈએ. પણ આમાં કોઈ એવું નહીં માનતા કે તો તો પછી સાહેબ આપણે રહેવા દઈએ. મેં મારી કુંડળી કઢાવી હતી, એમાં જ ના જ પાડ્યું સાહેબ. પ્રારબ્ધ બધી અગાઈ છે પુરુષાર્થ દ્વારા. પ્રારબ્ધને ચેન્જ કરી શકાય, ઈશ્વરને મજબૂરી કરી શકાય. ઘણી વખત તમારી કસોટી કરે, પણ એટલું ખરું કે તમારી મહેનત હશે, કદાચ આ પ્રકારની પરીક્ષામાં સફળ નહીં થાવ તોય કઈ વાંધો નહીં, બીજા કોઈ ફિલ્ડમાં પણ તમને તમારું આ જ્ઞાન કામ લાગવાનું છે. તમે તૈયારીઓ કેવી રીતે કરશો? બહુ ઝડપથી કેટલીક ટિપ્સ કે જે બધા જ મિત્રો નો અનુભવ છે, જેમણે આ પરીક્ષા પાસ કરી છે તે. પેલું તો બેઝિક વાંચન ચાલુ કરો. આમાં ઘણા એમ કે સાહેબ મારે કરવી જ છે, હાલો કાલથી એમ શું કરીએ? બેઝિક વાંચન ચાલુ કરો. પાંચમા ધોરણથી ચાલુ કરી અને દસમા ધોરણ સુધીનું સમાજ વિદ્યા, અંગ્રેજી, ગુજરાતી, ગણિત અને પેલું વિજ્ઞાન, આ પાંચ વિષય તો કરી જ નાખો. પાંચ થી દસ ના એટલું પાયાનું કરો, તૈયાર લઈ લો. પાંચમાનું ગુજરાતી ઉપાડો, પેલું સમાજ વિદ્યા ઉપાડો. પાંચમા સમાજ વિદ્યા લેશો ને, સિંધુ ખીણની સંસ્કૃતિ, હડપ્પા મોહનજોદડોની સંસ્કૃતિ ત્યાંથી ચાલુ થશે બધી વાત. અને દસમા સમાજ વિદ્યા આવો ને તો ભારત આઝાદ થઈ જાય. જો આખી પકડ કરાવી બધી. પેલા ટૂંકી માહિતી પીઓ, મહેનત છીએ આપણે, પણ નીકળી ગયું. તમે અમેરિકન ક્રાંતિ ભણ્યા છો, તમે ફ્રેન્ચ ક્રાંતિ ભણ્યા છો, તમે પેલો વિપ્લવ ભણ્યા છો અઢારસો ને સત્તાવન નો, બધું ભણ્યા છીએ, પણ વયું ગયું. એ તો પાયો છે. તો પેલા એ બધું ક્લિયર કરો, ત્યાંથી વાંચવાની શરૂઆત કરો. અંગ્રેજીનું ગ્રામર અને ગુજરાતીનું ગ્રામર પેરેલલ તૈયાર કરતા રહો, એ પણ અગત્યનું. કોઈ પણ નાની સ્પર્ધાત્મક પરીક્ષા આપશો તો એમાં એ આવશે. બીજું, ભારતના બંધારણ પર થોડી કમાન્ડ મેળવો. ભારતના બંધારણની ઘણી બધી સારી સારી માર્કેટમાં બુક આવે છે, એ બુક જુઓ, એ બુક જોઈને તૈયારી કરો. એક નાની સિરિયલ પણ આવી હતી સંવિધાન કરીને રાજ્યસભા ચેનલ ઉપર, યુટ્યુબમાં એના બાર એપિસોડ તમને મળશે. સમય મળે એ તમે સિરિયલ જુઓ. આખું બંધારણ, એની મહત્વની મહત્વની બાબતો, બંધારણ કેવી રીતે બન્યું, કોને કેમ એમાં ભૂમિકા ભજવી, સરસ રીતે સમજાવી દેશે. મેં તમને જે પૂર્વ ભૂમિકાની વાત કરી એના માટે બે સિરિયલ હું તમને કહું. એક ભારત એક ખોજ, દૂરદર્શનમાં વર્ષો પહેલા આવતી બહુ સરસ સિરિયલ હતી. એ ભારત એક ખોજ એ પણ અત્યારે યુટ્યુબ ઉપર અવેલેબલ છે. જવાહરલાલ નહેરુનું આ પુસ્તક હતું ડિસ્કવરી ઓફ ઇન્ડિયા, અને એના ઉપરથી આ બનાવેલી બુક હતી, એમને લખેલી હતી બુક, એના ઉપરથી આ આખી સિરિયલ બની.
ભારતની હિસ્ટ્રી, ભારતની જ્યોગ્રાફી, ભારતના ઉદ્યોગો, ભારતની ખેતી, આ બધી જ બાબત, બધો પરિચય તમને એમાં મળશે આ બુકમાં. એ વાંચો. હું કહું છું કે એમાંથી જ આવે છે એવું નહીં, પેલા પાયો પાકો થશે. પાયો પાકો ન હોય, ઘણા સીધે સીધા એ કે સાહેબ આવું કઈ પૂછાય નહીં હોય કે આમાં તો સાહેબ છે ને પર્યાવરણનું બધું ક્લાઇમેટ ચેન્જ વાંચવું જોઈએ, પણ પેલા પાયો, પેલા સીધી ઇમારત બનાવવું, પેલા થોડો પાયો વાંચ, પેલા તું પર્યાવરણના બેસિક સિદ્ધાંતો સમજ, પેલા કઈ બાજુના ચોમાસું કેમ નબળું પડે, નર્મદાનું પછી વાંચે, પેલા એકચ્યુઅલી કઈ બાજુથી કયા પવનનો વરસાદ લાવે ને કયા ન લાવે ઈ સમજ, કઈ બારમાસી નદીઓ છે, કઈ મોટી નદીઓ છે, ત્યાંથી કઈ નદીઓ ક્યાંથી આવે છે, એ એ પેલા પાયાનું સમજ, પછી આમાં જા. ભલે કદાચ ઉપયોગી ન થાય, પાયો દેખાતો નથી હોતો, આ યાદ રાખજો, પણ ગમે એવી મોટી ઇમારત પાયાને કારણે તૈયાર થાય. અહીંયા આગળ મેહુલે બહુ સરસ વાત કરી કે કંઈ પણ વાંચો ત્યારે તરત જ પ્રશ્નો થવા જોઈએ, આવું શું કામ, આ કેમ, આ કેવી રીતે બન્યું હશે, થોડુંક અંદર ઊંડા ઉતરો. જેટલું ઊંચું જવું હોય ને એટલું ઊંડું ઉતરવું પડે. આ સમજ, જેટલું ઊંચું જવું હોય એટલું. આપણે અહીંયા મવા સર્કલ ઉપર બાવીસ માળની બિલ્ડિંગ બની, સિલ્વર હાઇટ્સ, અહીંયા મવા સર્કલ ઉપર છે, રાજકોટનું પહેલું ઊંચું બિલ્ડિંગ છે, ટાવર બાવીસ માળનું છે. આ બાવીસ માળનું આટલું ઊંચું બિલ્ડિંગ, એ જયારે બિલ્ડિંગના પાયા ખોદાતા હતા ને ત્યારે એ પાયા બાવીસ માળના બિલ્ડિંગના લગભગ હું માનું છું કે ચાલીસેક ફૂટ જેટલા ઊંડા, એથી કદાચ વધારે અંદર પાણી આવી ગયું બધું, મોટર મૂકીને પાણી કાઢતા હતા, એટલું ઊંડું ગયું. કેમ? તો કે ઊંચું જવું, ઊંચું જવું હોય તો ઊંડું જવું પડે. આપણે ઊંચું જવું હોય પણ ઊંડા ન જઈએ એવી રીતે ના ચાલે. બાંબુ એ એક બાંબુ થાય છે ચાઇનામાં, એને ચાઇનીઝ બાંબુ તરીકે ઓળખે છે. એ ચાઇનીઝ બાંબુની એક ખાસિયત છે, તમે વાવો ને શરૂઆતમાં એ કોટોય ન કાઢે, ચાઇનીઝ બાંબુ કોટોય ન કાઢે, છ મહિના સુધી પાણી નાખવાનું, ખાતર નાખવાનું, આ તે કશું કોટોય નો નીકળે. છ મહિના પૂરા થાય અને પછી એ ચાઇનીઝ બાંબુ કોટો કાઢે અને પછીના છ મહિનામાં સીધી સો ફૂટની ઊંચાઈ પકડે. સો ફૂટ, દસ માળ ઊંચો થાય છ જ મહિના. તો પેલા છ મહિના નકામા? તો કે નકામા નથી, આ મૂળિયા નાખ્યા. એમ આ જે હું તમને કહું છું બાયર મૂળિયા નખાય, નકામા નથી. જેટલા મૂળિયા મજબૂત હોય એટલી ઇમારત ઉપર જાય. એટલે આ બધું પાયાનું વાંચજો. બીજું, જેમ જેમ તમે અલગ અલગ પ્રકારની તૈયારીઓ કરતા જશો, તમને યોગ્ય માર્ગદર્શકો માર્ગદર્શન આપતા જશે, એ પ્રમાણે તમને એક નવી દિશા પણ મળતી જશે. શરૂઆત થોડી કરો. કરંટ ઇવેન્ટ્સમાં એમાં પણ તમને કીધું કે છાપાઓ વ્યવસ્થિત રીતે વાંચતા જાઓ, છાપામાં થોડું સમજવું કે આપણા માટે અગત્યનું કયું હોય, કઈ હિરોઈનના કોની હારે છૂટાછેડા થઈ ગયા એ આપણે વાંચવાની જરૂર નહીં, કારણ કે તમારી હારે કોઈ દી માંગવું આવવાનું જ નથી. નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ શું શું બની રહ્યું છે એ જરા જુઓ.
ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસની અંદર ભારતના દિલવીર ભંડારીને પ્રતિનિધિત્વ મળતું હોય અને બોતેર વર્ષથી જે પ્રતિનિધિત્વ લઈને બેઠા હોય એવા જગત જમાદાર ઇંગ્લેન્ડને લાફો મારીને ખેંચીને કાઢી નાખતા હોય, તો એ બાબતમાં વાંચવું જોઈએ ઊંડું કે ભારતનો કેટલો મોટો ઇન્ટરનેશનલ ઉપર પ્રભાવ પડ્યો કે બોતેર વર્ષની સંસ્થા ઉડાડ દે, ભાઈ નીકળી જા હાલ, અને ભારતને એમ કે ઓકે આવી જાઓ. આ બહુ બહુ વિચારવા જેવું, એમાં પડવું જોઈએ. આમાં બીજી બધી સ્થાનિક બાબતો સમાચાર વાંચે તો સ્થાનિક વાંચે, બોલો સ્થાનિક નથી વાંચવું, એલા છકડો ભટકાણો નાખતા જણા આ રાત તો મૂકો એ સમાચાર, એ બધા એક જ બાત નાખ, દારૂ દરોડો પડ્યો, ઓલું થયો, ઓલા આત્મહત્યા કરી લીધી, ઈ ઈ આ વાંચવાનું જ નથી કાંઈ. જે વાંચવાનું છે એ છૂટી જાય છે અને જે નથી વાંચવાનું એ વંચાઈ જાય છે. આવું બધું બહુ થાય. અગત્યના સમાચારો વાંચવું શક્ય બને તો એના માટેના મેગેઝિન્સ પણ મળતા હોય છે માર્કેટમાં, મંથલી મેગેઝિન્સ, એ સબસ્ક્રાઇબ કરો. અહીંયા સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની અંદર તમામ જ્ઞાતિ અને તમામ ધર્મના વિદ્યાર્થીઓ માટે ઉત્કૃષ્ટ વ્યવસ્થાઓ આ સંસ્થાએ ઊભી કરી છે. તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા માટે દિલથી તૈયારીઓ કરાવે છે. અહીંયા આ સંસ્થાનો જયારે પાયો નંખાણો ને, અહીંયા જે ટ્રસ્ટીઓ બેઠા, અમે ચાર થી પાંચ જણા, અમને ખબર છે શરૂઆતમાં હજી તો ખાલી આમ આમ પાયો નંખાણો તો થોડુંક આવતું હતું, ખુરશીઓ નાખીને બેસતા હતા અને એક સપનું જોતા હતા, કલ્પના કરતા હતા કે આપણે આવી સંસ્થા કરવી છે, અહીંયા વિદ્યાર્થીઓ ભણશે. કેટલી સરસ મજાની લાઇબ્રેરી કરી દીધી, કેવા સરસ ક્લાસરૂમ, કેવી સારી ફેકલ્ટીઓ, સારામાં સારી બધી ફેકલ્ટીઓને આપણે અહીંયા સન્માનિત કરી, ઉત્કૃષ્ટ કક્ષાની ફેકલ્ટીઓ, જે લોકોએ ઓલરેડી આ પરીક્ષા ક્રેક કરી હોય એવી વ્યક્તિઓને બોલાયા. મારા જેવી વ્યક્તિ તો જૂની થઈ ગઈ, કદાચ હું બહુ જૂના પ્રવાહ પ્રમાણે વાત કરતો હોય, પણ જે લોકો નવા પ્રવાહ સાથે સતત સંકળાયેલા હોય, તાજેતરમાં જ જેમણે પરીક્ષાઓ આપી હોય, એને મારા કરતાંય વિશેષ અનુભવ હોય, તો એવી વ્યક્તિઓને લાવે, એમના દ્વારા માર્ગદર્શન અપાવે. આ સેન્ટર એવું છે કે જે સેન્ટર પર આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર સામેથી આવે બધા. બોલો, જે તે વખતે હંસરાજભાઈને બધા જ અહીંયા બેઠા છે, બધાને ખબર છે, હંસરાજભાઈ છે, બાબુ કાકા છે, બુધેલિયા સાહેબ છે, સતાણી સાહેબ છે. હું રાજકોટ જિલ્લા પંચાયતમાં એકાઉન્ટ ઓફિસર તરીકે કામ કરતો હતો. અમારા જિલ્લા વિકાસ અધિકારી હતા દિલીપ રાણા સાહેબ, અને મેં સાહેબને વાત કરી કે સાહેબ અમે આવું ચાલુ કર્યું છે. તો દિલીપ રાણા સાહેબ I A S officer, now is working as a collector, A collector છે ત્યાં બનાસકાંઠા. રાણા સાહેબ એમ કીધું તો મારે ભણાવવા છોકરાઓ. અને એ વખતે અમે નીચે ક્લાસ લીધો તો નીચે હા ઓલું ઉપર બનતું હતું ને એક સામાન્ય એમને હતું, એક બોર્ડ મૂકી દીધું હતું. સાહેબે લગભગ અઢી કલાક સુધી છોકરાઓ ભણાવ્યું. અહીંયા ધવલ પટેલ સાહેબ પણ ભણાવવા માટે આવે, અહીંયા આપણા કમિશનર પણ આવે, બીજા કેટલા એવા આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર આ સંસ્થાની મુલાકાતે આવે, માર્ગદર્શન આપે. તો જરૂર પડે આ સંસ્થાનું પણ માર્ગદર્શન લેજો.
આ સંસ્થાની બાબતમાં હું તમને એક ખાતરીપૂર્વક કહું કે આ કોઈ પ્રોફેશનલ સંસ્થા નથી, નફો કમાવા નથી ચાલતી. આ વીસ કરોડનું ઇન્સ્ટિટ્યૂટ ઉભું કર્યું, વીસ કરોડનો ખર્ચો, બધા દાતાઓએ કરોડો રૂપિયાનું દાન આપ્યું અને આખું આ ઇન્સ્ટિટ્યૂટ ઉભું કર્યું. એક એક વ્યક્તિ આ હોલ બનાવ્યું ને હમણાં અહીંયા હતા અને અહીંથી હમણાં થોડા સમય પહેલા પેલા ભીખુભાઈ ગયા. અહીંયા આવો જ એક કાર્યક્રમ હતો. દાતાઓ કેવા ઉદાર છે આ સંસ્થાને તમે જુઓ, તમારા જેવો જ એક કાર્યક્રમ હતો, એમાં ભીખુભાઈ ને બધા આવ્યા. આપણે બે સેશનના કાર્યક્રમ હતો, એક સવારે ને એક બપોર પછી. અહીંયા આવ્યા અને અહીંયા આવીને તરત આ બધું જોયું કે આ તો છોકરાઓને બહુ સરસ મદદ થાય છે. એમને એક કરોડ રૂપિયાનું દાન તરત જ ઘરે જઈને નક્કી કર્યું અને બપોર પછી ફોન કરીને કહી દીધું કે બધા ભાઈઓએ નક્કી કર્યું છે, જરૂર પડે અમે એક કરોડ રૂપિયાનું દાન આપશું. ભલે આ લોકોએ દાન આપ્યું. આ સંસ્થા કોઈ પૈસા કમાવા માટે ચાલતી નથી, એટલું સમજજો. બાકી બિલાડીના ટોપની જેમ અલગ અલગ ક્લાસીસ ફૂટી નીકળે છે જુદા જુદા, કે જેને કોઈ પણ સંજોગોમાં કેટલું ખેંચી શકાય તો ખેંચવાનો પ્રયત્ન કરે. અહીંયા માત્ર નોમિનલ ફીસ, જે કંઈ પણ ફેકલ્ટીઝ નો ખર્ચો નીકળે, મેન્ટેનન્સ ખર્ચો નીકળે એટલી ટોકન ફી લઈ અને સરસ રીતે ક્લાસ ચલાવવામાં આવે. તો તમે અહીંયા પણ માર્ગદર્શન લઈ શકો છો.